નમસ્કાર મિત્રો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપની યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. આજનો આપણો ચર્ચાનો વિષય છે જીવનના શોખ અને જીવન જીવવાની કળા, કેવી પરિસ્થિતિમાં કેવું જીવન જીવવું. આજના આ ઝડપી યુગમાં, સીન સપાટાના અને દેખાડાના યુગમાં ઘણા બધા લોકોને એવો શોખ છે કે પોતે મોંઘી ગાડીઓ યુઝ કરે, મોંઘા મોંઘા કપડાં પહેરે અને મોંઘા મોંઘા મોબાઈલ યુઝ કરે. બધું જ કરવું જોઈએ જીવનમાં, શોખ પણ કરવા જ જોઈએ, પણ ક્યારે? જ્યારે કમાણી આપણી પોતાની હોય ત્યારે. 15 કે 20 હજારની સેલરીમાં આજકાલ ઘર પરાણે ચાલે છે, માંડ માંડ ઘરનું પૂરું થતું હોય છે. એમાં લોકો આવા ખોટા અને ગાંડા શોખ કોઈના રવાડે ચડીને, કોઈ ખોટા મિત્રો સાથે બેસીને કે એમની વાતોમાં આવીને પોતે ઊંચા ઊંચા શોખ કેળવે છે. શોખ કરતા તો થઈ જાય છે, પણ એની પાછળનું જ્યારે વિચારીએ, એના પાછળના ખર્ચાઓ, એનું મેન્ટેનન્સ જ્યારે વિચારીએ ત્યારે આપણને ભાન થાય છે કે આ આપણું શોખ નહીં, એક મૂર્ખામી હતી. ઉદાહરણ તરીકે માની લો કે મારી સેલરી 15 કે 20 હજાર છે, એમાં હું 1 લાખ રૂપિયાનો ફોન લાવું છું. ચલો કોઈ વાંધો નહીં, ફોન આવી ગયો. હવે એના હપ્તા 20 હજારની સેલરીમાં કેવી રીતે પૂરા કરવા? ઘરનું કરિયાણું લાવવું, લાઇટ બિલ ભરવું, ઘરના હપ્તા કે જે કંઈ હોય એ ભરવું કે મોબાઈલનો હપ્તો ભરવો. તમે જેમ તેમ કરીને 8-10 મહિનાના એ હપ્તા પણ પૂરા કરશે, પરંતુ જ્યારે એનું મેન્ટેનન્સ આવે, મોબાઈલ તૂટી ગયો કે ફૂટી ગયો કે કંઈ પણ એમ થઈ ગયું, તો જેટલો મોંઘો મોબાઈલ કે જેટલી મોંઘી કાર હશે એનું મેન્ટેનન્સ એટલું જ મોંઘું હશે. હવે મધ્યમ વર્ગના લોકો માટે એ ખૂબ જ મુશ્કેલ છે. જે લોકો ઘરનું પૂરું પરાણે કરે છે, જે લોકો ઘરના ખર્ચા માંડ માંડ ઉચકે છે, એના માટે આ વસ્તુ બહુ જ અઘરી છે. અને આજકાલ શોખ એવા જ વ્યક્તિઓ કરે છે કે જે 15 કે 20 હજાર કે 25 હજાર સેલરી હોય અને લાખ રૂપિયાનો મોબાઈલ વાપરે છે. જેની જોડે છે એ તો યુઝ કરે છે ને કરે છે અને મુબારક એમને, એમના હક છે, બધું કરે. પણ જેની જોડે નથી એને આવા ખોટા શોખ કે કોઈની વાદે ચડી કે કોઈના રવાડે ચડી અને ખોટા શોખ પોતાના જીવનમાં ન ઉતારવા. શોખ એવા કરો કે આપણા ઘરને પણ કોઈ તકલીફ ના પડે, આપણા જીવન જીવવાની શૈલી, જીવનની કળાને પણ કોઈ તકલીફ ના પડે. આ હાલના યુગ પ્રમાણે અમુક એવા ખોટા શોખ જેને લોકો શોખ કહે છે, પણ અમુક શોખ નથી હોતા, મૂર્ખામી હોય છે, દેખાદેખી હોય છે. એવા શોખ પાળી અને ઘરમાં કે સમાજની વચ્ચે ઊંચું, તમે એવું માનતા છો કે મોંઘા મોબાઈલ કે મોંઘી કાર વાપરીએ એટલે સમાજની અંદર આપણું સ્ટેટસ જળવાય નહીં. સ્ટેટસ આપણું એમાં જળવાય છે કે સમાજના રીત રિવાજો અને રસમ અને વ્યવહારો સાચવી અને પોતે શાંતિથી આરામથી જીવન જીવવું. એક વખત તમે લાખ રૂપિયાનો, 2 લાખનો ફોન લઈ લો કે 8, 10, 12 લાખની ગાડી લઈ લો, ચલો ગાડી આવતા તો આવી ગઈ, મોબાઈલ આવતા તો આવી ગયો, પણ એનું મેન્ટેનન્સ, એના હપ્તાઓ કે એનો જે કંઈ ખર્ચો છે એ મધ્યમ વર્ગ નથી પૂરો કરી શકવાનો. જેની પાસે છે, જે પોતે સારી એવી ઇન્કમ છે, જેની પાસે જે પોતે એમ કહેવાય કે એ વાપરવા યોગ્ય છે, એ તો કરવાના જ છે, પણ જેની જોડે નથી એ ક્યાંથી લાવશે? ખોટા દેખાડામાં ક્યાંક ને ક્યાંક પોતે પોતાની ફાઇનાન્શિયલ કન્ડિશન ખોઈ ન બેસાય, ગુમાવી ન બેસાય, છેલ્લે ન કરવાનું કરી બેસો. એના કરતાં અત્યારથી જ શાંતિથી, આરામથી જીવન જીવો, પોતે મહેનત કરો અને મહેનતની અંદર આપણે જે કંઈ ખર્ચા પૂરા, શોખ પૂરા થાય એ કરો. ઓછી આવકમાં ઊંચા શોખ રાખી અને તૂટવાને બદલે નાની આવકમાં સુખી અને શાંતિથી જીવન જીવો, એમાં જ આપણા દરેકની ભલાઈ છે. આ વાત જો તમને સાચી અને સારી લાગી હોય તો તમારા મિત્ર સાથે જરૂર શેર કરજો અને આપણે પણ કદાચ આવા કંઈ ખોટા ખર્ચા કરતા હોઈએ તો એને ટાળીએ અને શાંતિથી સુખેથી જીવન જીવીએ, એવો દરેકને મારો એક સરસ મજાનો સંદેશ છે. તેની સાથે જય માતાજી.